બ્રાહ્મણ છે, બ્રાહ્મણ છે.
ત્યાં રજૂ થઈ હોય એનો
અરે તમે તમારે તો કઈ પ્રાંતમાં મોકલી છે તમે.
તો એ તો મારી જવાબદારી નથી પ્રાંતમાં શું રજૂ થાય.
અરે પણ તમારી ટાઈપ થયેલી અહીં તમારો તો વગર એને આવ્યો તો ઝેરોક્ષ આવી છે ત્યાં આગળ.
કોને ઉદ્દેશીને થયો છે? મેનેજર શ્રી ખેડા, ચેરમેન વ્યવસ્થાપક.
10:30 આવી છે ને 13મીએ તો ઓર્ડર કર્યો, 9મીએ અમે જવાબ આપ્યો, 10, 11, 12 રજા હતી અને 13મીએ તમે ઓર્ડર કર્યો અને 13મીએ ઓર્ડર તો આપવા તમારા ઓર્ડરના આધારે થયો.
હમ. હા, તો ત્યાં રજૂ કરવાનો.
તમે મને નહીં મોકલી અને મારી ટપાલ ત્યાં કેમ નહીં જાય?
તમ જો, એ એટલે જ હું તમને પુરાવો રજૂ કરવાનું કહું છું.
અને એ જયરામભાઈ અમારા મહેમદાવાદ તાલુકામાં બધે જ વાતો થાય છે. મહેમદાવાદ તાલુકા ખેડા જિલ્લા બહારનો સહકારી આગેવાન છે ભાઈ, અને તમે એના છાવરો છો. તમે ખેડા જિલ્લા સહકારી સંઘમાં, ખરીદ વેચાણ
જો, ખોટા આક્ષેપો કરવાના નહીં આધાર પુરાવા વગર. મને આધાર પુરાવા રજૂ કરો.
સંઘમાં પણ કસ્ટોડિયન સમિતિ બનાવડાઈ આજની તારીખ.
ખરી.
જે આપનો પરિચય ને આજે તમે રજૂઆત કરવા આવ્યા છો, કઈ જગ્યાએ, શા માટે આવ્યા છો?
મારું નામ વિઠ્ઠલભાઈ પરમાર, ગામ સણસોલી. સણસોલી દૂધ ઉત્પાદક સહકારી મંડળીની રજૂઆત કરવા માટે અમે જિલ્લા રજિસ્ટ્રારશ્રીને અહીંયા રૂબરૂ મળવા આવ્યા હતા.
શું કીધું, શું રજૂઆત કરી?
અમારી રજૂઆત એવી હતી કે અમારી દૂધ મંડળીમાં જિલ્લા રજિસ્ટ્રારશ્રીએ પહેલાં બે મહિલા નહીં હોવાના કારણે અમારી મંડળીમાંથી કસ્ટોડિયનની નિમણૂક કરેલી. હવે આ કસ્ટોડિયનની નિમણૂક જે તારીખે કરેલી 13/1, એ 13/1 તારીખે મંડળીએ જે રજૂઆત જિલ્લા રજિસ્ટ્રારે કરી છે આજ સુધી અમને મળી નથી. અને અમે આજ મળવા આવ્યા અને જ્યારે રૂબરૂ વાત કરી ત્યારે એમને કહ્યું કે 13/1 તારીખે મેં સાંજના 3 વાગે મેં આ તમારા ઓર્ડરમાં સહી કરી છે. જ્યારે ખેડા જિલ્લા સહકારી સંઘની 13/1 તારીખે ચકાસણી હતી ત્યારે સવારમાં એમની સહીવાળો લેટર સવારમાં 10:30 વાગે ત્યાં આગળ રજૂ કરવામાં આવેલો અને એના કારણે મારું જિલ્લા સહકારી સંઘમાંથી મારું ફોર્મ રદ કરવામાં આવેલું. એટલે અમે એમને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ તમે અમને જે ઓર્ડર કર્યો છે એ કોઈક વ્યક્તિગત કહેવાના કારણે તમે મારું ફોર્મ રદ કરાવવા માટે કર્યું છે. અને ખાસ તો અમે ખાસ સાધારણ સભા, અમારી મંડળીમાં મુશ્કેલીઓ ઘણી બધી પડતી હોવાથી ખાસ સાધારણ સભા બોલાવવા માટેની માગણી કરી હતી અમે 3/3 તારીખે. આજે 19 તારીખ થઈ છે, પણ 19-20 દિવસ થયા ત્યાં સુધી અમને કોઈ ટપાલ મળી નથી, કોઈ અમને ટપાલ આપી નથી. અને એ એવું કહે છે કે મેં તમારો જવાબ મેં મારા રજિસ્ટરમાં અહીંયાથી કરી દીધો છે અને મારા આઉટવર્ડમાં તમે જોઈ શકો છો. અમે આઉટવર્ડમાં જોયું તો આજની તારીખમાં એમને કોઈ મને ટપાલ કરી નથી અને એમના આઉટવર્ડમાં એ તારીખથી આજ તારીખ સુધીમાં અમારા સણસોલી મંડળીમાં કોઈ ટપાલ મળી નથી.
તમારી માંગ શું છે?
અમારી માગ એ જ છે કે અમારી સેવા સહકાર, અમારી મંડળી જે ચાલે છે એ મંડળીમાં દૂધના સભાસદોએ અમારે ખાસ સાધારણ સભા બોલાવવાનું અમે એમને લેખિતમાં આપ્યું હતું, પણ એવા એમને ખાસ સાધારણ સભા બોલાવવાની મંજૂરી આપતા નથી.
રજૂઆત કરવા શું છે વિગત?
હું જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ ખેડા જિલ્લો છું. સણસોલી દૂધ મંડળીમાં ચૂંટાયા વગર કમિટી બનેલી હતી. આપણે કસ્ટોડિયનની નિમણૂક કરેલી છે. આ હુકમને અપીલ ઓથોરિટી સમક્ષ પડકારવામાં પણ આવ્યો હતો. અપીલ ઓથોરિટીએ પણ આ હુકમને કાયમ રાખ્યો છે. કસ્ટોડિયન હાલ કામ કરી રહ્યા છે, પણ સભાસદોની વચગાળાની રજૂઆત એવી હતી કે એમના સભ્યો પૈકી કમિટીને કસ્ટોડિયન તરીકે મૂકી આપે. એ કમિટી પૈકી જે ચૂંટાયા વગર સભ્યો વહીવટ કરતા હતા એ પૈકીમાંથી કોઈને કમિટીમાં ના મૂકી શકાય, એટલે એ દરખાસ્ત એમની ચકાસણી હેઠળ હતી. ત્યાં એમની ફરીથી રજૂઆત આવી કે અમને ખાસ સાધારણ સભા આ હુકમને ફરીથી પડકારવા માટે બોલાવવા. હવે સભ્યો આ બાબતે એકમત નથી, એટલે કાયદાની જોગવાઈ મુજબ કસ્ટોડિયને ચૂંટણી કરાવીને ઝડપથી ચૂંટાયેલી કમિટીને ચાર્જ સુપ્રત કરવાનો થાય. એટલે અમે સભાસદોને પણ જવાબ આપ્યો છે અને કસ્ટોડિયનને પણ સૂચના આપીએ છીએ કે સમય મર્યાદામાં ચૂંટણી કરાવીને કમિટીને ચાર્જ સુપ્રત કરે.
એટલે આ સાધારણ સભાની જે વાત છે, સાધારણ સભા કેમ નથી બોલાતા? શું હોય છે આમાં?
સાધારણ સભા એમને બોલાવી છે કે અમારો કસ્ટોડિયનનો જે હુકમ થયો છે એને અપીલ ઓથોરિટી સમક્ષ પડકારવો છે, પરંતુ ઓલરેડી આ અપીલ ઓથોરિટી સમક્ષ પડકારાઈ ગયો છે. હવે એને ફરીથી પડકારાઈ શકાય એવી કોઈ કાયદાની જોગવાઈ નથી, એટલે એમની રજૂઆત સ્વીકારી શકાય એવી નથી.
બરાબર.